જય જલારામ, જય ભગવાન, બધાને સ્વાગત છે તમારું અમારી ચેનલ દક્ષ ડોબરિયામાં. આજે આપણે આંબલીના ફૂલની ચટણી બનાવશું. હવે આપણે આંબલીના કોલની ચટણી કરવી છે તો આપણે એક વાટકી એક આંબલીનો કોલ લઈ લીધો છે. પછી આજે આપણે કોથમરીના પાછળના ઓલા ડંઠલ જે હોય ને એનાથી વ્યવસ્થિત બહુ મસ્ત સ્વાદ આવે, તો આપણે એ લઈ લીધા છે. આપણે એક ડુંગળી લીધી છે અને બે લસણની કરી લીધી છે. આ ડુંગળીને આપણે કટકા કરી નાખશું. હવે આપણે ખાયણીમાં ખાંડશું એટલે ખાયણો લઈ લીધો છે અને આપણે જ્યાં ફૂલ છે એ ફૂલ લઈ લીધા, ફૂલ લઈ લેશું આપણે આંબલીના કોલના. અને પછી આપણે કોથમરીના જે ડંઠલ છે એ લઈ લીધા. હવે આપણે આને વ્યવસ્થિત ખાંડી લેશું. આપણે આમાં શરૂઆતમાં મીઠું ન નખાય, કારણ કે આમાંથી પાણી વછૂટવા માંડે ને તો પછી ચટણી બગડવાની બીક રહે આપણે. એટલે આ વ્યવસ્થિત ખમણાઈ જાય ને પછી આપણે જે એક ડુંગળી અને બે લસણની કરી લીધી છે ને એ આપણે નાખશું. ને આપણે હવે આને વ્યવસ્થિત આપણે ખાંડી લેશું. આવી રીતના ખાંડીને કરીને તો આનો સ્વાદ જ કંઈક અલગ હોય, મીઠાશ હોય આમાં. હવે જો આપણી વ્યવસ્થિત પીસાઈ ગઈ છે અને હવે આપણે આમાં આ ડુંગળી અને લસણની કરી એડ કરી દઈશું અને આને વ્યવસ્થિત ખાંડી લેશું. અને આપણે આને હજી વ્યવસ્થિત ખાંડશું અને પછી આપણે આમાં મીઠું એડ કરશું. અને આમાં તમે મરચું ન નખાય, કારણ કે મરચાંનો એટલો બધો સ્વાદ ન આવે. અને આમાં ચટણી જે હોય ને આપણી, એનો બહુ મસ્ત સ્વાદ આવે. આપણે જે કોરી આપણે રેગ્યુલર જે યુઝ કરતા હોય ને કોરી ચટણી, એ આમાં નખાય, એનો બહુ જ મસ્ત સ્વાદ આવે મરચાં કરતાં. જોવો, હવે આપણી વ્યવસ્થિત ખંડાઈને તૈયાર થઈ ગઈ છે ચટણી. અને હવે આજે આપણે કન્ડિશનમાં આપણે આમાં મીઠું એડ કરશું. અને એને વ્યવસ્થિત પાછું ખાંડી લેશું. અને આપણે આને વ્યવસ્થિત ખાંડી લેશું. હવે આપણે આમાં અડધી ચમચી જેટલી ચટણી નાખશું અને હવે આપણે આને વ્યવસ્થિત ખાંડી લેશું.
હવે આપણી મસ્ત મસ્ત આંબલીના ફૂલની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને કાઢી લેશું. આપણી ચટણી બનીને તૈયાર છે આંબલીના કોલની. આવી રીતના બનાવો, ખાઓ, પીવો અને મજા કરો. તમને આ મારી રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching this video. Bye guys.